જો તમને કોઈ મોંઘી દાટ કાર વેચે છે તો સીધા પૈસા ન આપી દેતા, તમામ ડોક્યુમેન્ટ્સ બરાબર ચેક કરજો અને આ કાર પર લીધેલી કોઈ લોન બાકી નથી ને એ પણ જરૂરથી ચેક કરજો, નહીતર વારો આવશે પસ્તાવાનો. કારણ કે આવી જ રીતે અમદાવાદની અંદર એક વ્યક્તિ સાથે ચાર કરોડની છેતરપિંડી કરનાર પિતા પુત્રમાંથી એકની ધરપકડ થઈ છે.
જો તમે મોંઘી કાર લેવા માંગતા હોવ અને મુંબઈથી કોઈ શખ્સે કારનો સોદો કર્યો હોય તો પૈસાનો વ્યવહાર ના કરતા, નહીં તો કાર તો મળશે ત્યારે મળશે, પણ આપેલા બધા રૂપિયાથી હાથ ધોવાનો વારો આવશે. કંઈક આવું જ બન્યું છે અમદાવાદમાં કારની લેવેચ કરતા એક વ્યક્તિ સાથે. અમદાવાદમાં કારની લેવેચ કરનારને લગાવ્યો ચૂનો. મુંબઈમાં જ્વેલરી શોપના માલિક અને બે દીકરા પર આરોપ. કાર વેચાણના નામે પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડી. અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં રહેતા અને કારની લેવેચ કરતા ધ્રુવેશ પટેલે મુંબઈના ત્રણ શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મુંબઈના લોઅર પરેલમાં જ્વેલરી શોપના માલિક અને તેના બે પુત્રો વિરુદ્ધ પાંચ કરોડની છેતરપિંડીનો ગુનો નોંધાવ્યો હતો. તેના આધારે તપાસ કરતી એન ડિવિઝન પોલીસની એક ટીમ મુંબઈ ગઈ હતી. લોઅર પરેલમાંથી મુખ્ય આરોપીના પુત્ર પ્રકાશ આહુજાને ઝડપી લીધો છે.
આ આરોપી છે એના એની ઉપર અગાઉ ઓલરેડી બોમ્બેની અંદર ત્રણ ગુના છેતરપિંડીના દાખલ થયેલા છે. એટલે આ જે આરોપી છે હેબ્યુચ્યુઅલ છે આ પ્રકારનો, એની માનસિકતા છેતરવાની જ છે. છે ને ચિરાગ એનો ભાઈ થાય છે. જે પિતા અને ભાઈ ચિરાગ છે બંને હાલ કેનેડા હોવાનું તપાસમાં ખુલેલું છે, એટલે એની ધરપકડ બાકી છે. અને આ લોકોનો ત્યાં ત્રિકમલાલ જ્વેલર્સ કરીને શોરૂમ હતો, સોનાનો જ હતો, જે હાલમાં બંધ છે.
આરોપીઓ પાસેથી ફરિયાદીએ ખરીદી હતી કાર. રૂપિયા લઈ રાતોરાત મુખ્ય આરોપી થયો ફરાર. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ફરિયાદી ધ્રુવેશ પટેલ અમદાવાદમાં કાર લે વેચનો વ્યવસાય કરે છે. અલગ અલગ શહેરમાંથી કારની ખરીદી અને વેચાણ કરતા હોય છે. એવી રીતે થોડા સમય અગાઉ ફરિયાદીનો સંપર્ક મુંબઈના પ્રકાશ આહુજા, તેના ભાઈ અને પિતા સાથે થયો હતો. ધ્રુવેશે પ્રકાશ પાસેથી ત્રણ પોઈન્ટ બાણું કરોડમાં કાર લીધી હતી. આરોપીઓએ કાર લોન ભરીને ત્રણ મહિનામાં એનઓસી આપવાનો વાયદો કર્યો હતો. જો કે એ પછી ત્રણ ગાડીની લોન ભરી ન હતી, પરંતુ અન્ય એક કારનો પંચાણું લાખમાં સોદો કર્યો હતો અને એ કારની ડિલિવરી કરી ન હતી. આ રૂપિયા લઈ પ્રકાશ અને તેના પિતા વિદેશમાં ફરાર થઈ ગયા. આરોપી વિરુદ્ધ ભૂતકાળમાં પણ ચીટિંગના ત્રણ ગુના નોંધાયેલા છે.
તારે ત્રણ મહિનામાં ક્લિયર કરી આપવાની રહેશે. એ કન્ડિશન આધારે ત્રણે ત્રણ ગાડીનો કબજો સોંપ્યો. પછી વિશ્વાસમાં લઈ અને બીજી એક કીધું કે મારી પાસે બીજી એક મર્સિડીઝ બેન્ઝ છે એ હું આપવા માગું છું, તો એ મર્સિડીઝ બેન્ઝ છે એના પંચાણું લાખ રૂપિયાની અંદર એનો સોદો થયો અને પંચાણું લાખ રૂપિયા પાર્ટીએ જે ફરિયાદી છે એણે ટ્રાન્સફર કરી દીધા. તો આ લોકોએ પંચાણું લાખમાં જે મર્સિડીઝ બેન્ઝ ખરીદી હતી એનો કબજો પણ નહીં સોંપ્યો અને સાથે સાથે જે પેલી ત્રણ ગાડી અગાઉ લીધેલી હતી એની જે એનઓસી ક્લિયર કરાવવાની હતી, બેંક લોન ભરવાની હતી, એ પણ ભરીને અને આને જે ફરિયાદી છે એની સાથે વિશ્વાસઘાત કરતા ફરિયાદીએ વડકદઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે.
પકડાયેલા આરોપીઓએ અગાઉ કેટલા લોકો સાથે આવી રીતે છેતરપિંડી કરી છે, કેટલી જગ્યાએ કરી છે, કેટલા રૂપિયાની છેતરપિંડી કરી છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે પિતા અને તેના બે દીકરાઓની જોડી મળી કેટલા સમયથી કારની લેવેચના નામે ચૂનો લગાવતા હતા તે જાણવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.